Rajkot માં Saurashtra University વધુ એક વિવાદમાં આવી છે. 30,000 વિદ્યાર્થીઓ હજુ પણ ડિગ્રીથી વંચિત છે. 150 જેટલા વિદ્યાર્થીઓને હજુ પણ ગોલ્ડ મેડલ નથી મળ્યો. મે જૂનમાં લેવાયેલી પરીક્ષામાં ઉત્તીર્ણ થયા હતા વિદ્યાર્થીઓ. યુનિવર્સિટીએ હજુ સુધી પદવીદાન સમારોહ નથી યોજ્યો. વિદ્યાર્થીઓએ ડિગ્રી માટે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. મહત્વનું છે કે ડિગ્રીના અભાવે જે વિદ્યાર્થીઓનો ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવું છે તેમને પારાવાર હાલાકીનો સામનો કરવો પડે છે. સૌરાષ્ટ્રની યુનિવર્સિટીની વધુ એક બેદરકારી સામે આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવ્યેશ જોશી ફોન લાઈન પર જોડાયા છે. જે દિવ્યેશ, જે રીતે વિદ્યાર્થીઓએ ડિગ્રી માટે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે, શું જવાબ આવ્યો છે Saurashtra University તરફથી?
ચોક્કસ જોઈ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Saurashra University છે તે વધુ એક વખત છે તે વિવાદમાં આવી છે. મે અને જૂન 2023માં ઉત્તીર્ણ થનાર 30,000 વિદ્યાર્થીઓ છે કે જેને હજુ સુધી ડિગ્રી છે તે અપાઈ નથી. 30,000 વિદ્યાર્થીઓને હજુ સુધી ડિગ્રીથી વંચિત રખાયા છે, જ્યારે 150 જેટલા વિદ્યાર્થીઓ છે કે તેને ગોલ્ડ મેડલથી વંચિત રખાય છે. ડિગ્રીના અભાવે જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માટે તેને પારાવાર મુશ્કેલીનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે મે જૂન 2023માં 30,000 જેટલા વિદ્યાર્થીઓ હતા કે જેમને ઉત્તીર્ણ થયા હતા, તેમને હજુ સુધી ડિગ્રી છે તે આપવામાં નથી આવી. ક્યાંક ને ક્યાંક જે પદવીદાન સમારોહ છે તે મોડો યોજાતા આજે વિદ્યાર્થીઓ છે તે ક્યાંક ને ક્યાંક જે પારાવાર મુશ્કેલી છે તેનો સામનો છે તે કરવો પડી રહ્યો છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર. તો વિદ્યાર્થીઓ ડિગ્રી માટે આંદોલન કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વધુ એક વિવાદમાં આવી છે. મે જૂનમાં લેવાયેલી પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા હતા. 30,000 વિદ્યાર્થીઓ હજી પણ ડિગ્રીથી વંચિત છે. મારી સાથે સિન્ડિકેટ સભ્ય નિદત બારોટ જોડાયા છે ફોન લાઈન પર. નિદતજી, જે રીતે મે જૂનમાં પરીક્ષા લેવાઈ હતી, હજી સુધી ડિગ્રી આપવામાં નથી આવી, આંદોલન કરીને મળશે કે પછી શાંતિપૂર્ણ રીતે ડિગ્રી આપી દેવાશે? કોઈ રજૂઆત કરવામાં આવી કે કેમ? શું જવાબ આવ્યો છે?
સામાન્યતઃ જૂનમાં પરીક્ષા પૂરી થઈ ગઈ હોય, રિઝલ્ટ આવી ગયા હોય, ડિસેમ્બરમાં ડિગ્રી આપી દેવાની હોય છે. વિદ્યાર્થીઓને પ્રોવિઝનલ ડિગ્રી આપી હોય એમાં પણ એવું લખીને આપ્યું હોય છે કે ડિસેમ્બરમાં અમે પદવી આપી દઈશું. એટલું તો ઠીક છે, પરંતુ લગભગ 150 જેટલા વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ મળેલા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને ગુજરાતની કોમન યુનિવર્સિટી એક્ટ આવી ગયા પછી, પબ્લિક યુનિવર્સિટી એક્ટ આવી ગયા પછી એ કારણસર સેનેટની મિટિંગ કરવામાં નથી આવતી કે કોમન યુનિવર્સિટી એક્ટ આવી ગયો એટલે હવે સેનેટ કેવી રીતે બોલાવી. હમણાં જ અઠવાડિયા પહેલા સરદાર પટેલ યુનિવર્સિટીમાં સેનેટ બોલાવવામાં આવી. આદરણીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ ઉપસ્થિત રહ્યા, વિદ્યાર્થીઓને પદવી પણ મળી. સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને 30,000 જેટલા વિદ્યાર્થીઓ જેને પદવીથી વંચિત છે, ગોલ્ડ મેડલથી વંચિત છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અમે જાણ પણ કરી છે કે તાત્કાલિક સેનેટ બોલાવવામાં આવે અને વિદ્યાર્થીઓને પદવી અને ગોલ્ડ મેડલ આપવામાં આવે.
બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે વાતચીત કરવા બદલ. તો 30,000 વિદ્યાર્થીઓ હજુ પણ ડિગ્રીથી વંચિત છે અને ડિસેમ્બરમાં જે તેમને ડિગ્રી એનાયત કરી દેવાની હોય તે પણ હજી સુધી કરવામાં નથી આવી. આ બાબતને લઈને ફરી એકવાર રજૂઆત થશે. Saurashra University તેને લઈને શું હવે જવાબ આપે છે, વિદ્યાર્થીઓને કેવી રીતે ડિગ્રી મળે છે તે જોવું રહ્યું. કુલપતિ અમારી સાથે નીલાંબરી દવે જોડાયા છે. નીલાંબરીજી, જે રીતે વિદ્યાર્થીઓને હજી સુધી મે જૂનમાં પરીક્ષા લેવાઈ હતી, રિઝલ્ટ આવી ગયું અને ડિગ્રી એનાયત નથી કરાઈ, કોઈ ખાસ કારણ?
હા, નમસ્કાર.
નમસ્કાર.
હા, હવે ગુજરાતની યુનિવર્સિટીઓ માટે કોમન એક્ટ આવી ગયો છે અને કોમન એક્ટના નવા જે બોડીઝ બની રહ્યા છે એ બહુ ઝડપથી બની જવાના છે અને એ રચના થઈ જાય એટલે બહુ જ ઝડપથી જેટલું બની શકે એટલું વહેલી તકે કોન્વોકેશન યોજાઈ જવાનું છે.
એ કોમન એક્ટમાં શું જોગવાઈ છે કે જેના કારણે આ ડિગ્રી એનાયત કરવા માટે અટક્યું છે કામ?
જોગવાઈ એઝ સચ જ્યારે શિફ્ટ થતું હોય જૂના એક્ટમાંથી નવા એક્ટ તરફ, ત્યારે આ ટ્રાન્ઝિટરી પીરિયડ છે, થોડા ટેમ્પરરી એક પીરિયડ છે કે જેમાં જૂના બોડીઝના બદલે નવા બોડીઝની રચના થતી હોય છે. તો એ એક બહુ શોર્ટ ટર્મ વાળો ટ્રાન્ઝિટરી પીરિયડ છે, એ હમણાં જ પૂરો થઈ જશે અને ઝડપથી.
એટલે લગભગ કેટલો, એક મહિનો, દોઢ મહિનો?
હા, બહુ બહુ જ ઝડપથી બેન એ થઈ જશે.
બિલકુલ બિલકુલ, ખૂબ ખૂબ આભાર આપનો મારી સાથે વાતચીત કરવા બદલ. તો અમારી સાથે કુલપતિ નીલાંબરી દવે હતા, જેમણે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું છે કે ઝડપથી આ સમય છે તે પૂરો થઈ જશે. બોડી બદલવાની જે વાત છે તેને લઈને આ કામ અટક્યું છે. કોમન એક્ટ હેઠળ એ જોગવાઈ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં હવે આવનારા સમયમાં જે ડિગ્રી હજી સુધી એનાયત નથી કરાઈ તે કરી દેવામાં આવશે. જોવું રહ્યું કે આ ડિગ્રી ક્યારે એનાયત થાય છે. વિવાદ હવે રામ મંદિર.